માતાના વિયોગની વેદના શું હોય છે એ આ બચ્ચા પાસેથી સમજી શકાય છે. કર્ણાટકના યેલાંદુરનો આ વિડિયો સૌ કોઈની આંખો ભીંજવી દે છે. રોડ એક્સિડન્ટમાં માતાના મોત બાદ આ બચ્ચું ચોધાર આંસુએ રડી રહ્યું છે. જનતા તો તેને કાયમ માટે છોડીને જતી રહી છે, પણ એ હજુ જાણે તેને જવા દેવા નથી માંગતું. એ તો માને વળગી ગયું છે, કોઈ કાળે તેને છોડવા માંગતું નથી. એક એક અંગને તે ચૂમી રહ્યું છે, એક એવી આશાએ કે કદાચ માતા જાગી જાય. Report Divya Bhaskar dot com.